બધાની કેપેસિટી ના હોય સાયકલ ચલાવવાની. તો આપણા એટલે શું કહું હવે, મને કંઈક થાય છે કહેવા માટે, પણ હવે કાંઈક એવું નથી. આ રસ્તો જુઓ, આપણે નીચે જે રસ્તો દેખાય છે ત્યાંથી આખું રાઉન્ડ મારીને અહીંયાથી આખું પહાડ ચડીને હવે આ બાજુના નજારા જુઓ મિત્રો. ફર્સ્ટ ટનલ આવી ગઈ છે આપણે જમ્મુ અને કાશ્મીર એન્ટર થઈ. ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ મિત્રો, ગુડ મોર્નિંગ ફ્રોમ નાગરોટ, જે જમ્મુથી લગભગ સાત આઠ કિલોમીટર એમ હજી પણ થોડુંક આઘું છે, સોળ કિલોમીટર. જે જગ્યાએ હું છું એ સોળ કિલોમીટર આગી છે જમ્મુથી. અને હવે આપણે સવારના વાગી રહ્યા છે સાડા સાત. મસ્ત ચા પી, ફ્રેશ થઈ અને નીકળી ગયા છીએ. અને આગળનો રસ્તો કંઈક આવો છે મિત્રો, બહુ મસ્ત નજારો છે, એકદમ પહાડી ઇલાકો. હવે ચાલુ થશે આપણે અસલી ચડાઈ મિત્રો. તો મિત્રો હાલ વાગી રહ્યા છે બપોરના બે અને હું મસ્ત આપણા ગુજરાતી એક ભંડારો મળ્યો હતો ત્યાં મસ્ત જમી અને હવે ચિરાગભાઈ અહીંયાની વાટ જોઈ રહ્યો છું. બાકી અત્યાર સુધી બે અઢી કલાક વરસાદ રહ્યો છે, વરસાદ હતો અને હવે તમે જોઈ શકો તો મસ્ત એકદમ ખુલ્લું વાતાવરણ થઈ ગયું છે. અને ચિરાગભાઈની હવે લગભગ છ કિલોમીટર છે, હવે બસ એ આવે જ છે. તો એ લોકો કે તમે અહીંયા બહારે ઊભા રહેજો એટલે મને ખબર પડે. તો હું આપણે અહીંયાને બસ લેવા માટે બહારે ઊભા છીએ. જેવા આવે ને એના પછી એ શું કહે છે, અહીંયા રેસ્ટ કરે તો થોડી વાર રેસ્ટ કરશું અને પછી ફટાફટ આપણો સામાન લોડ કરી સાયકલમાં અને નીકળવાનું છે મિત્રો. અને બાકી અહીંયાનું તમે ચારેકોર જુઓ, મસ્ત વાદળા અને મસ્ત દેખાય છે એકદમ પહાડ અને આ બાજુ જુઓ એકદમ નદી. અને આ છે ઓલો આશ્રમ જે આપણે રોકાયા ત્યાં. અને બાકી આ નદી છે બહુ મસ્ત મજાની. અત્યારે તો સવારમાં અત્યારે તો હતું નહીં પાણી, પણ અત્યારે હમણાં બે કલાકથી વરસાદ થયો એટલે પાણી પાણી થઈ ગયું પાછું. જુઓ કેટલું પાણી ચાલુ થઈ ગયું છે. મિત્રો ઘણા મેં બધા આપણા જે હે ફોલોવર્સ હોય કે બીજા હોય જે કોમેન્ટ કરતા હોય, કહેતા હોય છે કે તમે સાયકલ લઈને કેમ ફરો છો. તો મિત્રો આ જે નેચર છે, જે પ્લેસીસ છે ને, એમને સારી રીતે તમારે સમજવા હોય અને સારી રીતે મસ્ત રીતે એક્સપ્લોર કરવો હોય અને તમે સાચામાં જો આમ એમ લાગે ને કે હા ભાઈ મને નેચરથી મજા આવે છે, મને ફરવું ગમે છે, તો સાચા જે ફરવાની મજા છે ને મિત્રો તે સાયકલમાં જ છે. કારણ કે તમને જ્યાં રોકાવું હોય ને ત્યાં મસ્ત રીતે રોકાઈ અને મસ્ત રીતે તમે તમારો ટાઈમ સ્પેન્ડ કરી શકો છો. મસ્ત રીતે તમને મજા આવે સાયકલથી. હા, એ વાત અલગ છે કે બધાની કેપેસિટી ના હોય સાયકલ ચલાવવાની. તો મિત્રો એવું નથી, જેમ તમારી કેપેસિટી નથી એવું એનો મતલબ એ નથી કે બીજા પણ ચલાવી ના શકે મિત્રો. તો અમારી તો કેપેસિટી છે કે અમે સાયકલ ચલાવી શકીએ. તો મને તો ભાઈ સાયકલથી એક્સપ્લોર કરવાની બહુ મજા આવે છે અને સાયકલથી જ સારી રીતે એક્સપ્લોર થાય છે નેચર. બાકી તમે જુઓ કેવું મસ્ત વેધર થઈ ગયું છે, એકદમ ખુલ્લું ખુલ્લું. અમરનાથની યાત્રા માટે જે જેટલા પણ મિત્રો છે, જે ભાઈઓ છે, જે શ્રદ્ધાળુઓ છે, જે કાર લઈને આવે છે, એમના માટે એક સારી વાત છે મિત્રો કે આર્મીના અહીંયાથી અત્યારે હાલ કોન્વે ચાલે છે. તમારી સમજો ચારથી પાંચ કાર હોય કે દસ કાર હોય ને, તો એમની આગળ અને પાછળ આર્મીનો એક ગાડી હોય છે અને એક ટ્રક પણ હોય છે. એટલે આર્મીવાળા તમને થોડી વાર માટે હોલ્ડ કરાવે છે અને થોડા થોડા જે ક્રમ હોય એ પ્રમાણે તમને ધીરે ધીરે એ કોઈ કોન્વોય તમને એક જગ્યાએથી બીજી જગ્યાએ માટે મૂકવા મૂકવામાં આવે છે, જેથી તમારી સેફટી રસ્તામાં એકદમ પ્રોપર થઈ જાય. અને હાલ તો કોઈ ડરવાની વાત નથી મિત્રો, પણ તો પણ આપણી સેફટી માટે આપણા ઇન્ડિયન આર્મીવાળા આટલું બધું કામ કરી રહ્યા છે. અને તમને <clears throat> અમરનાથની યાત્રા કરવા માટે આવશો તો તમે જોશો અહીંયાથી જમ્મુથી આગળ જશો, આમ તો જોવા જઈએ તો પઠાનકોટથી જ તમને આર્મી જોવા મળે છે, બહુ જ એમના કોન્વે ચાલુ જ હોય છે. બટ તમે જે જમ્મુ ક્રોસ કરો છો, જમ્મુ પછી આર્મીની અહીંયા બહુ જ સખ્ત સિક્યોરિટી છે. અને સારી વાત છે, સારી બાબત છે, આપણા બધા આર્મીવાળા અમરનાથની આ જે યાત્રા કરાવી રહ્યા છે બધા લોકોને સેફટીથી, જે બહુ જ સારી વાત છે મિત્રો. તો આપણા શું કહું હવે, મને કંઈક થાય છે કહેવા માટે, પણ હવે કાંઈક એવું નથી. એવા ફ્રેન્ડ હે ને યાર, શું કેવું, હું અડધો કલાકથી અહીંયા બહારે ઊભો હતો અને હજી એ લોકો ત્યાં જ ઊભા રહી ગયા છે. અને લગભગ હવે અહીંયા કે અમારે અહીંયા જમ્મુ છે, અહીંયાથી ખાલી એક કિલોમીટર હવે દૂર છે. અને એ આગળ જે ભંડારો મળે છે અહીંયા જમેરા, એક કિલોમીટર આવી ગયો હોત તો એમ મસ્ત રીતે આવીને જમીના કરો, ગુજરાતી ભંડારો સારો હતો. હવે વાંધો નહીં, હેડો એમની મરજી. એટલા હે ને હાવ ઓલા આરસ અહીંયાના એટલી ભડી હે ભાઈ, શું કેવું, આરસની દુકાનો છે બધી. આ રસ્તો જુઓ, આપણે નીચે જે રસ્તો દેખાય છે ત્યાંથી આખું રાઉન્ડ મારીને અહીંયાથી આખું પહાડ ચડીને હવે આ તરફ જઈએ. આ બાજુના નજારા જુઓ મિત્રો, મસ્ત પહાડ અને વાદળ જો નીચે દેખાય છે. ચલો આગળ વધીએ હવે. તો મિત્રો ફર્સ્ટ ટનલ આવી ગઈ છે, આપણે જમ્મુ અને કાશ્મીર એન્ટર થયા અને ફર્સ્ટ ચડાવ તો ટનલ તો એકદમ નાની જ છે, દેખાય જ છે સામે, જોઈ લો ભાઈ. આ છે નજારો જમ્મી જમ્મુ અને કાશ્મીરનો, સોરી. બાકી ઢલાણ ચડીને આવ્યા છે, થાકી ગયા હું તો. ચલો આગળ મળીએ. આ છે ટનલ, આ છે ટનલ ગાઈસ, લાઇટ બાઇટ બધું ચાલુ છે. આપણે જઈ રહ્યા અહીંયાથી મિત્રો. હવે જુઓ પાછળ અને આગળ ભાઈ ટનલ જ ટનલ છે, જુઓ. હવે સાચી ચડાઈ અને સાચી એડવેન્ચર હવે ચાલુ થશે. આવી આવી ટનલું અને મોટા ને મોટા ઢાર છે મિત્રો ચડવાના. આમ જુઓ ખાલી તમે આ પાછળ, તમે આ ટનલની પાછળ જોયું હોય તો અમે વીડિયો લીધો છે, બહુ જ આમ નીચે ઉપર ઢાર ચડવાનો હતો, અમે તો ચાલી ચાલીને ચડ્યા છે. હવે આગળ એક આ મોટી ટનલ છે, એ ક્રોસ કરવાની આવી લગભગ પાંચ થી વધારે પણ ટનલ આટલામાં આપણને ભેગી મતલબ આવશે આગળ ક્રોસ કરવાની. તો હવે ચાલો ફટાફટ આગળ જઈએ ને. હવે આ બધા આવી આવી ગયા ચારે ચાર, અને હવે નીકળી આપણે આગળ તરફ. બાકી નજારા જુઓ, ચાર એક પહાડ કેવડો ઊંચો, પહાડ બહુ મોટો ગાઈસ, તમે આમ જુઓ તો ખબર પડશે, નાનો નથી, આ તો વાઇડ એંગલમાં નાનો દેખાતો હશે. જો મિત્રો સાયકલિંગ આટલા કિલોમીટર કર્યા પછી જે આ વ્યૂ મળે છે ને મિત્રો, હા આ વ્યૂ માટે સાયકલિંગ કરવાની ઈચ્છા થાય છે. જુઓ ખાલી એની મસ્ત વ્યૂ એકદમ. ઓલ રાઈટ, થાક લાગે પણ આ વ્યૂમાં મજા જ આવી જાય મિત્રો. ખાલી વ્યૂ જુઓ તમે, મસ્ત વાદળની વચ્ચે એકદમ પહાડ જ પહાડ ભાઈ, પહાડ જ પહાડ. ખરેખર બહુ મસ્ત એક્સપિરિયન્સ છે. હા, વાત સાચી છે ભાઈ, થાક તો લાગે પણ આટલી મહેનત કર્યા પછી જે આ વ્યૂ જોવાની મજા આવે છે ને મિત્રો, બહુ મસ્ત છે. ફેન્ટાસ્ટિક ગાઈસ, ફેન્ટાસ્ટિક. ચલો ફટાફટ હવે આગળ. At the view guys, look at the view guys, બહુ મસ્ત છે. સામે છે સિટી, તમે જુઓ યાર, અને ત્યાંથી કેવી દેખાય છે, બહુ મસ્ત. ચારે કોર બસ પહાડ જ પહાડ ભાઈ. આ એક્સપિરિયન્સ માટે હે ને મિત્રો, ચલાવી પડે સાયકલ ભાઈ. વાહ વાહ. તો મિત્રો આપણા દોસ્તારો આ પાછળ કેમ રે હવે ખબર પડી. આપણે ધીરે ધીરે મસ્ત મજાના કાચબાની ચાલે તો કાચબાની ચાલે મિત્રો, પણ આપણે ધીરે ધીરે આગળ વધીએ છીએ. અને આપણા દોસ્તાર ઘડીક બર લગાવે અને થોડોક બર લગાવી અને ફૂસ થઈ જાય, એટલે ફૂસ થઈ જાય એટલે અહીંયા સમજી લો કે પાંચ દસ કિલોમીટર વધી વધીને ચાલી કરે વધારે. અને આપણે એકદમ ધીરે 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 ચાલીએ ને એટલે વધારે જેટલું ખેંચો ને એટલું ખેંચાય. અત્યારે હું ક્યારવાનો અહીંયા ઊભો હું, થોડોક આગળ આવતો રહ્યો હું, થોડોક ઢાર હતો એ હું તો ખેંચીને આવતો રહ્યો. હવે એ લોકો શું કર્યું મને કાંઈ ખબર ના પડી, દેખાતાય નથી રોડ ઉપર. જો આ રોડમાં દેખાતાય નથી. બાકી વ્યૂ જો ભાઈ, મસ્ત મજાનું આવે, વાદળ જો ભાઈ મસ્ત. અને આ વ્યૂ જેટલું સારું દેખાય ને એટલું સારું જ છે મિત્રો. આમ તો થોડીક બે તમારી પાસે રસ્તા છે, જો તમારી પાસે પૈસા હોય ને મિત્રો, પૈસા હોય તો તમે આરામથી આ વ્યૂની મજા લઈ શકો છો. આરામથી એટલે બાઇકમાં કે કારમાં તમે ફરી કરો, આ વ્યૂની મજા લઈ શકો. અને જો તમારી પાસે ફાઇનાન્શિયલી તમે બરાબર ના હોય તો મિત્રો, તમારી પાસે પૈસા ના હોય તો એક જ ઓપ્શન હે, આપણી રફતાર. બસ મિત્રો, આ છે આપણી પાસે બે રસ્તા, યા તો પૈસા નકર રફતાર મિત્રો. બે માં તમારે ચૂઝ કરવાનો કે તમારી પાસે કયો રસ્તો. પણ એકવાર આ વ્યૂ લેવા માટે જરૂર આવજો મિત્રો.